જય હિન્દ, જય ભારત મિત્રો. ઘણો બધો સમય થઈ ગયો આપણે video બનાવે. આજે એક જરૂરી માહિતી સાથેનો video આજે આપણે બનાવી રહ્યા છીએ. ખાસ કરીને દરેક ગ્રામ પંચાયતના સરપંચશ્રી તેમજ દરેક ગ્રામ પંચાયતના પબ્લિક માટે આ video ખાસ હોય તો દરેકે પૂરેપૂરો જોવા વિનંતી છે. હાલ આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં ચોમાસાની સિઝન ચાલુ હોય અને દરેક ગામમાંથી રસ્તાઓના પ્રશ્નો આવતા હોય છે. તો દરેક પબ્લિકની ઈચ્છા હોય છે કે પંચાયત દ્વારા અમારા રસ્તાની સાફ સફાઈ થાય અને ચાલવા લાયક બનાવી શકે, પરંતુ દરેક પંચાયતમાં એટલું બેલેન્સ હોતું નથી કે દરેક રસ્તાઓની સાફ સફાઈ રોડા નાખીને કે મેન્ટલ નાખીને કરી શકે, જેથી કરીને ગામના લોકો સાથે ઘર્ષણના પ્રશ્નો ઊભા થતા હોય છે. પરંતુ આ ઘર્ષણના પ્રશ્નો ઊભા ના થાય એના માટે આજનો video ખાસ કરીને જોવા વિનંતી છે. ગ્રામ પંચાયત બધા પ્રશ્નોનો ઉકેલ કેમ નથી કરી શકતી એના માટેનો આ video હતો. તો આપને જણાવું કે દરેક ગ્રામ પંચાયતના સ્વભંડોળમાં એટલું બેલેન્સ હોતું નથી કે બધા જ પ્રશ્નોનું નિરાકરણ યોગ્ય રીતે કરી શકે. આ સ્વભંડોળનું બેલેન્સ એટલે કે આપ સર્વે જે ઘરવેરો, પાણીવેરો, ગટરવેરો કે લાઇટ વેરો જે ભરો છો તેમાંથી જે આવક થાય છે એ આવક સ્વભંડોળના ખાતામાં હોય છે. આ ખાતામાંથી જ દરેક ગ્રામ પંચાયત દ્વારા ખર્ચા કરવામાં આવતા હોય છે. એટલે કે કોઈ ગ્રામ પંચાયતમાં પાણીની લાઈન તૂટી હોય, પાણીની મોટર ભરી હોય કે પાણીની મોટર બહાર કાઢવાની હોય, આ તમામ પ્રશ્નો તેમજ આના સિવાય સફાઈના પ્રશ્નો હોય, સ્ટ્રીટ લાઇટના પ્રશ્નો હોય, ગટરના પ્રશ્નો હોય, આ બધા પ્રશ્નોનો ઉકેલ ગ્રામ પંચાયત દ્વારા સ્વભંડોળના ખાતામાંથી ખર્ચ કરીને કરવામાં આવતો હોય છે. પરંતુ ચોમાસામાં દરેક સીમ વિસ્તારમાંથી રસ્તાના પ્રશ્નો હોય છે, જેથી કરીને ગ્રામ પંચાયત આ બધા જ પ્રશ્નોનો ઉકેલ સ્વભંડોળના ખાતામાંથી કરી શકે તેમ હોતી નથી. એનું કારણ કે ઘણા બધા સીમ વિસ્તારમાં એટલી બધા રસ્તાઓ ખરાબ હોય છે કે ગ્રામ પંચાયતની તમામ આવક એક જ રસ્તામાં વાપરી કાઢે છતાં પણ આ પ્રશ્નોનું નિરાકરણ ના થઈ શકે, જેથી કરીને આવા પ્રશ્નો ચોમાસા દરમિયાનનો ઉકેલ કરવામાં આવતો નથી. ગ્રામ પંચાયતમાં આવતી વિવિધ ગ્રાન્ટો તેમજ કઈ ગ્રાન્ટમાંથી શું કામ થાય એના વિશેની માહિતી અમે બીજા વિડીયોમાં લઈને આવીશું.